બે દિવસ માં એકસો સાત થી વધુ બસો રવાના કરાય દાહોદ ગોધરા છોટાઉદેપુર સહિતના વિસ્તારો માટે એકસ્ટ્રા બસો ની સુવિધા ઉપલબ્ધ કરાઈ દ્વારા હોળી ધૂળેટી નિમિત્તે એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે તેમાં ટોટલ પાંચસો પચાસ બસનું આયોજન કરેલું હતું તેમાં તારીખ વીસના રોજ એંસી એક્સ્ટ્રા બસો કરી છે હાલમાં એકવીસ તારીખ આજે સાહીઠ બસો એક્સ્ટ્રા થઈ ગઈ છે અને હજુ અવિરતપણે જે પ પબ્લિક આવે છે પેસેન્જર આવે છે તેના માટે અમે એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે અને પરફેક્ટ પ્રકારનું આયોજન છે જેમાં જેટલા પણ મુસાફરો આવશે એ પ્રમાણેનો અમારા એકસ્ટ્રા બસનું આયોજન કરેલું છે અને એ મુજબનું અમે સંચાલન ચાલુ છે આજનું ટોટલ સો બસ આયોજન છે અને કાલે હજુ એકસો સિત્તેર બસ અને એના પછીના હોળીના આગલા દિવસે પણ એકસો સિત્તેર બસ એક્સ્ટ્રા બસો આયોજન છે